મને લાગે છે ત્યાં આ ગુજરાતમાં ખેડાણ બંધ કરો એવી કરનારો હું એકલો જ છું. હું જાહેરમાં કહું છું મુકેશભાઈ, હું જાહેરમાં કહું છું કોઈ બી સભામાં કે વન હવે જે ખેડાણ કરવાનું તો કર્યું, અધિકાર આપી દીધા, હવે બંધ કરો, નવું ખેડાણ બંધ કરો. હું જાહેરમાં કહું છું કોઈ પણ ફંક્શનમાં નવું ખેડાણ બંધ કરો. અને કેવું ખેડાણ કર્યું, ડુંગર હોય એના પર આપણે બળદ પણ ના ચડે એવી જગ્યા પણ ખેડાણ, એટલે બળદને પણ તકલીફ આપો. અને બીજો આ એક મેં એક અનુભવ કર્યો છે, અહીંયા આપ બેઠેલા સાહેબ, આપ તો નિવૃત્ત થવાના, પણ સૂચન કરતા જજો. જોકે બધા કટિબદ્ધ કામગીરી કરે છે. જે નવું ખેડાણ કરનારા લોકો શું કરે છે, ઘાસ કાઢવા માટે બળદ કે હળ નથી ચલાવી શકતા, એટલે ત્યાં શું કરે, વાવી તો દીધું પણ ઘાસ ઉગી ગયા પછી ઘાસ એમનાથી નીકળતું નહોતું. વનનું ઘાન એટલે ડબલ અનેક, તો એને શું કરે છે, જે દવા એવા પ્રકારની, આ હું તો સરકારમાં મેં લખ્યું છે કે આવી દવા બંધ કરો ખેડૂતો, હે હર્બીસાઇડ જે દવા ચાલે એ શું કરે, પાકને નુકસાન નથી કરતી પણ ઘાસને મારી નાખે છે. આ બધા ખેડૂતો ઉપયોગ કરે છે, એક પ્રકારનો પાપ કરે, એમાં જીવજંતુને પણ મરી જાય છે. પણ આજે પર્વત પર જે આ રીતના ખેડાણ, મુકેશભાઈ, પર્વત પર જે ખેડાણ કરે છે ગેરકાયદેસરનું, હવે એ ખેડાણ કરે એટલે એને પાકને બચાવવા માટે ઘાસ કાઢે તો ઘાસ નીકળે એવું સ્થિતિ નથી, ખૂબ મોંઘું પડે, તો એ શું કરે, આવી દવા છાંટી દે. આવી દવા તો છાંટી દે તો ખબર નથી, એ પોતાના પાક પૂરતું એ પ્રોડક્શન મેળવી શકે છે, પોતાના પાકને બચાવી શકે, પણ વરસાદ પડે આના પર અને એ દવા પાણીમાં અન્ય જગ્યાએ બીજા વનમાં જાય, ખાડીમાં જાય, અનેક પ્રકારના જીવજંતુ મરી જાય છે. આમ આ આપણે કહેવું પડશે, આ પાપ કરો છો, આ ભગવાનને ગમે એવું કામ નથી ભાઈ, આ ભગવાનને ગમે એવું કામ નથી ને ભગવાન પણ રાજી નહીં થાય. અને ક્યાંક ક્યાંક ભગવાન કોપાયમાન થાય ને એટલા કોરોના જેવી મહામારી અને ધરતીકંપને ભૂકંપ બધું આવે છે. એટલે આ નહીં કરવું જોઈએ, એક માનવ તરીકે નહીં કરવું જોઈએ. અને વન વિસ્તારની અંદર રહેતા લોકો, તમે કર્યું તો પછી તાકાત હોય તો ઘાસ કાઢો ને, આવી દવાઓનો શું કામ ઉપયોગ કરો છો? તમારા પાકને બચાવવાની સાથે સાથે કેટલા જીવજંતુ ને એ પાણી નદીમાં જાય, નદીના જીવજંતુ મરી જાય છે. તો આ આ બધું આપણે એ અટકાવવું પડશે, એના માટે બહુ મહેનત કરવી પડશે. અને મને ખબર છે કે આ અધિકારીની વાત આપણે સાંભળી અને જીવનમાં ઉતર ક્યાંક નોટમાં ડાયરીમાં પણ લખો. એમ કે કે મનસુખભાઈ એવું ના કહો, લોકો મત નહીં આપશે. પણ હું તો પંદર વર્ષથી બોલું છું, પંદર મતની સાથે લેવા દેવા નથી ભાઈ, વૃક્ષ સાથે પ્રેમ છે મને, મતની ચિંતા નથી કરતો મેં. હું મારું કર્મ શું છે, હું કર્મને પ્રાધાન્ય આપું છું. આ એ જ રીતના આપણે બધાએ આગવી સૂઝથી પોતાની સમજદારીપૂર્વક પરમાત્માએ આપણને જે સમજ શક્તિ આપી છે, બુદ્ધિ ચાતુર્યતા આપી છે, ને એક મનુષ્ય તરીકે જે કામ કરવાનું કામ કરીએ અને વનોને જાળવણી કરીએ, એ વાત સાથે મારી વાત પૂર્ણ.